બહુ વાર થઈ ને? તો આવી તો જવું જોઈએ, કેટલી વાર થઈ? તો એટલો 5,000નું શું થશે? કિશન, આવી જવું જોઈએ.
કિશન, મારા દીકરા, હે ભગવાન. કાળુભા, આ શું થઈ ગયું કાળુભા?
મારી દીકરીના ભાગી ફૂટી ગયા. આ શું થઈ ગયું મારી દીકરીને? આ શું થઈ ગયું? ચાલ દીકરી.
નહીં માં, હું અહીંયાથી નહીં હટું. એને મને કડલા પહેરાવવાનું વચન આપ્યું છે માં, વચન આપ્યું છે. જો માં, જો મારા હાથ, એ મને કડલા પહેરાવવા વગર જ જતો રહ્યો માં. કિશન મને કડલા પહેરાવવા વગર જ જતો રહ્યો.
બેટા, દીકરી મારી,
મને કડલા પહેરાવવા વગર જ જતો રહ્યો. કિશન, કિશન, કિશન.
દીકરી, દીકરી મારી, રડ નહીં બેટા, રડ નહીં બેટા. દીકરા, જે થવાનું હતું થઈ ગયું બેટા, થવાનું હતું થઈ ગયું. રડ નહીં બેટા.
વાહ બાપુ વાહ, તમે કમાલ કરી નાખી. તમે કિશનનો કાંટો એવી રીતે કાઢ્યો કે કોઈને ખબર પણ નહીં પડે કે કિશનના મોતમાં દુર્જનસિંહનો હાથ હતો.
રૂપચંદ શેઠ, મારું નામ શું છે?
દુર્જનસિંહ.
અને કામ?
સજ્જનતાના જ કરો છો.
અને હવે મારી ને રૂપાની વચ્ચે
કોઈ નહીં આવી શકે.
શું લાગે છે વૈદરાજ?
રાધાને ખૂબ જ કારમો આઘાત લાગ્યો છે મુખી. એને જ્યારે આઘાતની કળ વળશે ત્યારે જ તે ભાનમાં આવશે.
પણ આમને આમ એક મહિનો વીતી ગયો, મારી દીકરીની હાલત ક્યારે સુધરશે?
એક રસ્તો છે મુખી.
બોલો બોલો વૈદરાજ, મારી દીકરીની હાલત સુધરતી હોય તો હું ગમે તે કરવા તૈયાર છું.
રાધાના ક્યાંક લગ્ન કરી દ્યો મુખી.
લગ્ન?
રાધાના લગ્ન થશે તો જ કદાચ આ સ્થિતિમાંથી બહાર આવશે. લો ત્યારે રામ રામ મુખી.
રામ રામ. આ મારી ગાંડી દીકરી સાથે લગ્ન કરવા કોણ તૈયાર થશે?
દુર્જનસિંહ.
શું વાત કરો છો રૂપચંદ શેઠ?
એ મુખી, તમે તો જાણો છો એનું નામ જ દુર્જનસિંહ છે. બાકી તો એ ખૂબ જ સજ્જન માણસ છે.
પણ આ હાલતમાં દુર્જનસિંહ મારી દીકરી સાથે લગ્ન કરવાની હા પાડશે? અને પાડે તો હું કયા મોઢે એની પાસે જાઉં?
મુખી, ગઈ ગુજરી ભૂલી જાઓ. હા, તમે હા પાડો એટલી જ વાર. સજ્જનસિંહ ના ના ના, દુર્જનસિંહને સંભાળી લેવાનું કામ મારું.
ભલે રૂપચંદ શેઠ, રામ રામ.
રામ રામ, જય શ્રી રામ. બાપુ, જાન ચડાવો જાન. પૂનમનું મુહૂર્ત નક્કી કરીને આવ્યો છું. હવે વગડાવો શરણાયું અને ઢોલ.
અને પછી રાધા મારી.
ચલો દીકરીઓ, રાધાને લગ્ન મંડપમાં લઈ લો. ચાલ બેટા.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ વિદ્યાબલં દૈવબલં તદેવ લક્ષ્મીપતે તેંગ્રિવં સ્મરામિ.
માતાજી તને સુખી રાખે, માતાજી તને સુખી રાખે બેટા.
રાધા, જ્યારથી મેં તને જોઈ હતી ત્યારથી તને મારી બનાવવાની ઈચ્છા હતી અને એ ઈચ્છા આજ પૂરી થઈ રાધા, આજ પૂરી થઈ. રાધા, હવે તો તું માત્ર મારી જ છે. હા રાધા, આજની આપણી આ સોહામણી સુહાગ રાત આ રળિયામણા રણમાં જ ઉજવી લઈએ.
હું ક્યાં છું અને તમે કોણ છો?
હું તારો પતિ છું રાધા, દુર્જનસિંહ,
દુર્જનસિંહ?
અને તું મારી પરણેતર છે.
અને કિશન, કિશન ક્યાં છે?
કિશનનું નામ ન લઈશ રાધા. કિશન તો ક્યારનો મરી પરવાર્યો છે.
નહીં, નહીં.
હા, એ હકીકત છે રાધા. અરે કિશન તો વીતી ગયેલી કાલ છે, કાલ. આજ તો હું તારો પતિ છું, પતિ, સમજી?
રાધાને કિશનથી અલગ કરવાની કોઈની તાકાત નથી દુર્જનસિંહ. અરે કિશન રાધાને ગોકુલમાં છોડી દ્વારકા જતો રહ્યો તોય રાધાએ તો કિશન કિશનના જાપ જપીને જ જીવતર પૂરું કર્યું હતું.
અરે હું તારો પતિ છું રાધા, તારો પતિ.
મારો પતિ માત્ર એક જ, કિશન.
કિશન, કિશન, કિશન. અરે બકવાસ બંધ કર કિશનના નામનો. આજ તો હું તને મેળવીને જંપીશ, સમજી?
છોડી દે મને નાલાયક, છોડી દે. નહીં, નહીં,
કિશન, બોલાવ તારા કિશનને.
નહીં.
અરે તારો કિશન કોઈ કાળે નહીં આવે રાધા, હું જ તારો કિશન છું આજ તો.
કિશન આવશે દુર્જનસિંહ, રાધાનો પુકાર સાંભળીને આવશે, જરૂર આવશે.
એમ કિશન આવશે તો બોલાવ, તો બોલાવ એને.
કિશન, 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 કિશન.
આગના ભડકા રણની અંદર. ચારે બાજુ આગ ભડકે પડે છે. બાપ, આ શું થઈ ગયું?
કિશન, કિશન, તું ક્યાં છે? કિશન, તું ક્યાં છે? શું તું તારી રાધાને ભૂલી ગયો?